બારસોની વસ્તી ધરાવતા બિલવાંટ ગામ ગુજરાતનું છેવાડાનું અને મધ્યપ્રદેશનું અડીને આવેલું ગામ છે. આદિવાસી બાહુલ્ય ધરાવતા વિસ્તાર છે. વર્ષો પહેલા આ ગામની સ્કૂલની વ્યવસ્થા હોય કેટલાક લોકો અભણ રહી ગયા હતા. આજે દુનિયા પ્રગતિના હરણફાળ કરી રહી છે ત્યારે પોતાનું બાળક પાછળ ન રહી જાય તે માટે આજે તેમના બાળકોને સ્કૂલમાં મોકલી રહ્યા છે. ગામના ત્રણ ઓરડા વડી શાળા હતી અને જર્જરિત બનતા તેની નવીનીકરણ માટે તોડી પાડવામાં આવી હતી, જેને આજે દોઢ વર્ષ થતા આવ્યું પણ નવી સ્કૂલમાં બનાવવામાં આવી નથી. સ્કૂલ તો તોડી પાડી હઈ, છત કે નથી દિવાલ, બાળકો ક્યાં બેસીને અભ્યાસ કરે તે ચિંતા બાળકોને વાલીઓને સતાવી રહી છે. વારંવારની રજૂઆત તંત્રમાં વાલીઓ અને શિક્ષકોએ કરી પણ કોઈ ઉકેલ ના આવતા ગામના વાલીઓ અને શિક્ષકોએ ગામના જ લોકોને વ્યવસ્થા કરવાનું વિચાર્યું. એકથી આઠ ધોરણના એકસો ચોવીસ બાળકોને ક્યાં બેસાડવા તે પણ એક સવાલ હતો અને છેલ્લે ગામના એક ઝૂંપડામાં, આંગણવાડી અને પંચાયતની કોમ્યુનિટી હોલમાં આ ગામની અલગ અલગ જગ્યાએ બાળકોને બેસાડવાનું નક્કી કર્યું. આ કાચા મકાનની ઉસરી જુઓ કે જ્યાં ઊભા રહેવું પણ મુશ્કેલ છે. છત ઉપર લાકડાની છત છે, ક્યારે તૂટીને પડે બાળકો પર તે પણ નક્કી નહીં. ભયના ઓથારે નીચે બાળકોએ બે શિક્ષણ આપવામાં આવી રહ્યું છે. અન્ય જગ્યાએ જ્યાં બેસાડવામાં આવે ત્યાં કોઈ દરવાજો નથી, ખુલ્લામાં છે અને ઠંડીના માહોલમાં બાળકો અભ્યાસ કરી રહ્યા છે. લાઇટની કે પંખાની કોઈ વ્યવસ્થા નથી, છતાં શિક્ષકો પોતાના બાળકોની અભ્યાસ ન બગડે તે માટે શિક્ષણ આપી રહ્યા છે. બાળકો પોતાના જીવનનું ઘડતર માટે વિદ્યા મંદિર એટલે કે સ્કૂલ પર આવતા હોય છે. આદિવાસી બાળકોને પણ આજે કંઈક બનાવવાની ઈચ્છા હતી, તેમને પણ સપના છે, તેમને પણ કંઈક કરી બતાવવું છે, પરંતુ કેવી રીતે? બાળકો જે સપના સેવી રહ્યા છે તેની ચિંતા શિક્ષણ વિભાગ કરે અને બાળકો માટે સ્કૂલ બનાવી આપે તેવી માંગ કરી રહ્યા છે. સંકલ્પ યાત્રા ગુજરાતના ગામે ગામે ફરી રહી છે ત્યારે છેવાડાના આવા ગામડાઓ સુધી પહોંચે તો નેતાઓને અંગે અધિકારીઓને પણ જાણ થાય બાળકો શિક્ષણ માટે કેટલી મુશ્કેલી વેઠી રહ્યા છે. ગામના વાલીઓ રજૂઆત કરી કરીને થાકી ગયા છે અને નેતાઓને પણ વિનંતી કરી ચૂક્યા છે. ત્યારે આવનારી લોકસભાની ચૂંટણી સમયે નેતાઓને ભાન કરાવશે. જો તેમની રજૂઆત નહીં સાંભળવામાં આવે તો તેઓ ચૂંટણીનો બહિષ્કાર કરતા પણ ચૂકશે નહીં. બાળક એ દેશનું ભવિષ્ય છે અને તેમના ભાવિ માટે સરકારે ફિકર કરવી જોઈએ.
મારું નામ રાઠવા સુખરામ કેતનભાઈ છે. હોરદાનો રહેવાસી છું. હું યુવા કાર્યકર તરીકે અહીંયા બિલવાંટ ગામમાં સ્કૂલના પ્રશ્નોના નિવારણ માટે આવ્યો છું. જેમ આપણા બિલવટના આગેવાન વાત કરી તેમ હું પણ આ મીડિયા સમક્ષ રજૂઆત કરું છું કે આ બિલવાંટ ગામની પ્રાથમિક શાળા, જેને એનું સ્ટ્રક્ચર બે વર્ષ પહેલાં તોડી પાડવામાં આવ્યું હતું, તે એનો હજી સુધી પાયો નખાયો નથી. તો સરકાર સામે હું સરકાર સમક્ષ હું વિનંતી કરું છું કે આ વિદ્યાર્થીઓ જર્જરિત મકાનોમાં અને ગામના લોકોના મકાનોમાં ભણે છે, તો વહેલી તકે આ સ્કૂલનો પાયો નખાય અને અમારા વિદ્યાર્થીઓ સારું શિક્ષણ લે. આમ તો આ સ્લોગનો સારા સારા આપ્યા છે કે સૌ સૌ ભણે, સૌ આગળ સૌ આગળ વધે, સૌના સાથ સૌ.
ભારત વિકાસ સંકલ્પ એવી રીતેનું કંઈક આ રથયાત્રા ગામડે ગામડે ફરે છે, પણ એની અંદર આરોગ્ય, શિક્ષણ, સામાજિક વ્યવસ્થા એવું બધું બોલ્યા કરે છે, પણ એ બંધ કરવું જોઈએ. એ ખોટા આક્ષેપો છે. અમારા લોકોને ખાલી ભ્રમિત કરીને એમને અંધકારમાં ધકેલે છે, ઉજાગરમાં નથી. અને ખરેખર એ લાભ મળતા જ નથી કોઈને. અત્યારે સ્કૂલની અંદર જે પણ બાળકો ભણવામાં આવે ભણાવવામાં આવે છે તે સામાજિક કાર્યકર, પેલી સામાજિક વાડી, સમાજવાડી છે, આંગણવાડી છે અને કોમ્યુનિટી હોલ જર્જરિત હાલતમાં છે એવા. અને અહીંયા બાજુમાં જે મેન નિશાળ છે એની બાજુમાં પેલું તેડાગરનું મકાન છે, છાપરું નળિયાવાળું, એ પણ હમણાં પડી જાય, જો થોડોક વધારે પવન આવે તો પડી જાય એવી હાલતમાં છે. ત્યાં નીચે બેસીને બાળકો ભણે છે. એ સરકારની જવાબદારી. આ શિક્ષકોને પછી કંઈ પણ થશે ને તો શિક્ષકોને એવું કહેશે કે તમારી ગળ બેદરકારીના કારણે આવું થયું, પણ સરકારની બેદરકારી છે. શિક્ષકોની શિક્ષક શિક્ષકો તો પૂરેપૂરું ધ્યાન દે છે, લખાણ કરીને આપે છે, ઠરાવો મોકલાવે છે, પણ છતાં કોઈનું નિરાકરણ નથી. આંખે પાટા બાંધીને સરકાર કામ કરે છે. ખરેખર આ લોકો, અમે જે આગેવાનો કોઈક બોલવા જતો હોય તો એનો અવાજ દબાવવાનું કામ સરકાર કરે છે, બીજું કાંઈ નથી. અને અત્યારે જો અમને આ અમે પંચાયતનું કે ગામનું ગમે તે કામ કરવા જઈએ છે તો તમારા આ લોકોને કોઈ પડેલી નથી ને તમારે કોઈ આવું છે નહીં, એટલે ખાનગી સ્કૂલોને.
છે, બાળકોને ક્યાં બેસાડવા? ત્યારે અમને કહે છે કે આગળથી કે વૈકલ્પિક વ્યવસ્થા કરો, પણ વિસ્તાર જ એવો છે કે ક્યાં વૈકલ્પિક વ્યવસ્થા કરવી? કેમ કે અહીંયા પાકા મકાન તો હોય નહીં તો અમે વૈકલ્પિક વ્યવસ્થા કરી શકીએ. છતાં પણ વૈકલ્પિક વ્યવસ્થા કરી છે, કેમ કે બાળકોનું ભણવાનું ના બગડે. ક્લાસ અલગ અલગ બેસવાના પ્રયત્ન કર્યા છે, પણ એટલા મને સંતોષકારક નથી. કેમ કે ધોરણ આઠના બાળકો મારા જે છે હું એક ઓરડામાં બેસાડું છું અને એ જ ઓરડાના બાર ઓટલા ઉપર હું ધોરણ સાતના બાળકોને બેસાડું છું. અને ધોરણ છના બાળકો જે છે, અમારી ઓરડાની સામે જે એક છાપરું છે, છાપરાના જે બહાર કાઢેલો એક ભાગ છે, છાપરામાં બેસાડું છું. એ પણ છાપરું એવું છે કે બાજુમાં ખેતર જ છે અને ચોમાસામાં જ્યારે કોઈ પાક વાયેલો હોય અને જો સાપ કે કોઈ એરું આવીને કરડી જાય તો એનું જવાબદાર કોણ રહે? પછી ત્યારે કંઈ પણ બને તો શિક્ષક ઉપર જ આવી પડે છે બધું. અને મારા એકથી પાંચના બાળકો અને બાલવાટિકાના બાળકો મારા જે આ શાળાનો જે ઓરડો છે ત્યાંથી થોડે દૂર જ્યાં આંગણવાડી છે, આંગણવાડીના ઓટલા ઉપર હું ધોરણ ત્રણ અને ચારના બાળકોને બેસાડું છું. અને ધોરણ જે છ પાંચના બાળકો છે એ જર્જરિત પંચાયત ઘર છે એના ઓટલા પર બેસાડું છું. અને બાલવાટિકા પહેલું બીજું સમાજવાડી છે એ પણ જર્જરિત છે, બેસાડવા જ પડે છે, ક્યાં બેસાડું? બહાર તો બેસાડી ન શકાય. એટલે વૈકલ્પિક વ્યવસ્થા તરીકે મેં આ કરી છે. પરંતુ મારે એટલું જ કહેવું છે કે જો સારી વ્યવસ્થા હોય, ફૂલ વ્યવસ્થા બાળકો માટે હોય તો જ સારું શિક્ષણ આપી શકાય છે. સરકાર ઘણું બધું આપે છે, તો મારે બસ એટલું જ કહેવું છે કે બાળકોનું શિક્ષણ ન બગડવું જોઈએ.
મારું નામ રાઠવા રાહુલભાઈ જ્ઞાનસિંહભાઈ છે. હું ધોરણ પહેલાંથી અહીંયા ભણું છું અને છઠ્ઠામાં છાપરામાં ભણું છું અને વરસાદ પડે ત્યાં અહીંયા સાપ બી આવી જાય છે અને અમને બીક પણ લાગે છે અને પાણી પીવા માટે ડંકીએ જવું પડે છે અને બાથરૂમ પણ નથી એટલે અમે તળાવે જઈએ છીએ અને નવી સ્કૂલ બી નથી. નવી સ્કૂલ આવી જાય એટલે સારું.
રાઘવભાઈ રાઠવા બોલું છું. મારી છોકરી સાતમા ધોરણમાં અભ્યાસ કરે છે, પણ કાચા નળિયામાં કાચા નળિયામાં પોળું પોળું મકાન થઈ ગયું એવામાં ભણાવે છે. શિક્ષકને ગળતી નથી ને સરકારને ભૂલાવે છે કે બે વર્ષની અંદર નિશાળ તોડી નાખવામાં આવી છે. કે નિશાળ તોડી એટલે શું કહે છે કે નિશાળ તોડો એટલે ગ્રાન્ટ પાસ થશે, નિશાળ તોડો એટલે ગ્રાન્ટ પાસ થશે. નિશાળ તોડી એટલે ગ્રાન્ટ પાસ નહીં થઈ કે કશું નહીં. ને છોકરા ખુલ્લામાં બેસીને ભણે છે અત્યાર સુધી. શિયાળો હોય કે ઉનાળો હોય કે વરસાદ હોય, ગમે એમાં પાણી પડે. અને પેલા ઓગસ્ટ પંદરમી ઓગસ્ટમાં તો કેવામાં ભણાયા છે છોકરાને અહીંયા બેસાડીને પેલું આપણે ઓગસ્ટો શું કે ઓગસ્ટો એમાં તે ખાલી પેલો ગારામાં બેસાડીને છોકરાને પ્રસાદ આપી બધી શિક્ષણ કરી. તો આટલું વિચારાવવું જોઈએ કે સરકારને આ વિચારતા નથી પોતે ને. હમણે કહેશે કે આવું ચૂંટણી નજીક આવી છે ને એટલે કહેશે કે આ કરી દેશું, તા કરી દેશું, પેલું કરી નાખશું, પણ કશું કરવા તૈયાર નથી. એટલે પાંચ વર્ષથી વટ આવી જાય એટલે શાંતિથી ખુરશી પર બેસીને જમવા લેશે. અમારી શું માંગ છે? અમારે કે આ નિશાળ પડી ગઈ, પાડી નાખી એટલે બનાવવાની જરૂર છે. હમણે ને હમણે એ અરજી જાય ને અરજી ગ્રાન્ટ પાસ થાય ને પછી આવે મહિનામાં કે પંદર દિવસમાં અમારે નિશાળ ચાલુ થવાની માંગ છે અમારે. હા.
રિપોર્ટર રેહાન પટેલ, છોટાઉદેપુર.